બારો ઉતાવળ છે?
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
લે, આ વાંદરા છે, મને હેરાન કરી નાખ્યો છે. શું કરવું હવે? આખો દાડો ખેતરમાં ખેતરમાં પડી જવું પડે છે. બપોરે હું ઘેરથી ભાત મંગાવવા પડે. આ કોનો ફોન આવ્યો પાછો? આ હાડુ, હવે બોલો. હે? એ ના યાર, તમે આવવાનું કહેશો નહીં, હું નહીં આવું. અરે યાર, જવા દો કે ખેતરમાં રેંગડીઓ હાથીને બેસી રહેવું. અરે આ વાંદરાના રોજોથી તો હું હેરાન હેરાન થઈ ગયો, જવા દો હવે. અરે પણ હગે એવું ના હોય યાર. એટલે ના યાર, નહીં આવે, સાચું કહો, તમે સમજો કે ખરા. એટલે હગા, પણ તમને કહ્યું તું કે હું રેંગડીઓ હાથીને બેહું, નહીં આવે મારે અહીં. એ વટર કોને બેહાડીને આવું આગળ, બોલો હું. એટલે યાર, તમે આટલે તો મને કોઈ નહીં મળતો, કોઈ ના બેહે આગળ. અને એક તો વાંદરાનો રોજો એવો છે ને, એ ગમે તેવું માણસ હોય ને તો એ પડી નાખી જાય એવો છે. અને તો બહુ ત્રાસ છે આગળ વાંદરાનો. જવા દો ને યાર. હગા, તમે એવું ના કહેજો હો યાર. ના યાર. લે, હારું હેડો, હું આવીશ, હેડો. હો હો, આવીશ આવીશ. હવે આ હારું ખરો ભરોસો છે મને હો, જવું જ પડશે હવે તો. પણ ખરું ખેતરમાં કોને બેહાડો હવે? એક તો વાંદરો આખો દાડો એકથી જતો નહીં. ભૂપતને ફોન મારવા દે હે મને. હેલો.
હેલો.
અરે ભૂપત.
અલે ભૂપત ભૂપત, અહીં લોન બોન કશું લેવા નહીં, મારે ફોન ના કરશો કોઈ.
અરે તમે ફોન તો જો, કોને ફોન મારે? ભૂપત, બોનો બોલો બોનો.
એ બોનો બોનો જે હોય, મારે કશાની લોન જોતી નહીં.
અરે નહીં લોન આલો, ફોન આલો યાર તમે. આપણે ખેતરમાં રેંગડીઓ હાચવવાની હતી એક દાડો.
આ તો પેલું તમે બોનો, આ રેંગડીઓ વાળા.
અભી ખબર પડી લાગે હે ને.
તે શું કહો તમે?
આપણે ખાલી આજનો દાડમાં બહાર ગામ જવાનું છે ને, એ તમે જરાક રેંગડીઓ હાચવજો એમ કહું છું.
એટલે હું તારા બાપને નોકર હું?
અરે મેં ચો કીધું તમે નોકર છો એમ.
તે હું રેંગડીઓ હું કા હાચો આવું?
એટલે હાચો જ જોઈએ કે યાર, એક દાડો હાચો જુઓ.
તું મને રોટલા ખવડાવી ગયા હું ઘેર આવીને કે હું તારે રેંગડીઓ હાચું?
અલે તો રોટલા હાથ ખાઈ જજો મારા ઘેર આવીને પછી.
પણ મારે મારું જ કામ કરાય, હું મારા જ ખેતરનું કામ કરું, કોઈના ખેતરમાં હું જતો નહીં.
એટલે તો તમારું ખેતર સમજીને કામ કરજો.
એવું સાચું કહો તમે?
અને હાલો, એ તમે આખો આજનો દાડો રેંગડી હાચવી લો, પછી હોદના ઘેર આવીશ ને એટલે હે ને 10 કિલો રેંગડા તમને આલીશું.
હા, એવું રેંગડો હાલ છે?
હો.
સારું, તો તમે કામ થઈ ગયું માનો.
હા હેડો હો, તમે જલ્દી જલ્દી ખેતરમાં આવો, હું જાઉં છું ઘેર.
સારું સારું.
મારા હગાન ફોન આવ્યો તો મારે જવાનું છે હજુ બહાર ગામ.
હા, તમે આવું જતા રહો, તમે ભૂપતને આપી બધું આવું તમારું કઈ એક એક રેંગડું જાય ને તો મને કહેજો.
આ જોજો પાછો ભાગે નહીં, બરાબર?
હા હા હા, જાઓ.
સારું હેડો. હા, આ ભૂપતને 10 કિલો રેંગડા આલે ને તો ભૂપત રાજી થયો છે. મારે જવું પડશે હવે.
આ જેનું મેં લગ્ન કર્યું એને તને પત્તા હું હો બધો કમા કરવાનો થાય. એને લાવ્યો કઈ નક્કમી જ લાવ્યો ઘે બેસી જ રહે તો મારે ભત્રીજાને બચ્ચાને કામ કરવાનું થાય. આ તો લાકડા લેવાના હા દે ખેતમ. આ ખેતમને અડવાનું થઈ ગયું તોય કશું થતું નહીં. ફોન આવ્યો કોકનો એટલામ તો લે. એનો શું લે ફોન મારતી હશે અભિત કે છે. હાલો, હવે શું કહું?
હેલો, તે તમને ફોન લઈ આલ્યો હે?
હા,
તે ફોનમાં એટલું બધું વજન હે, ફોન ઉઠાવતો નહીં.
એ તે ફોન લઈ આવ્યો હે? આવી ગઈ પા.
તે કોને લઈ આલ્યો?
હું મારા જાતે ફોન લાવ્યો હતો.
આ બધું હું જ પૂરું કરો હું.
હા, હું જ પૂરું કરાવું. કોમ શું એ બોલ. અહીં લાકડા લેવા આવો કે તમે
એટલે આવતા આવતા શાક લેતા આવજો.
શાક બાક કશું આવવાનું નહીં. રૂખી જામ રૂપિયા છે નહીં, કોઈ ઉધારે હાલતું નહીં. તું આ તને માં કેટલું દેવું થઈ ગયું.
તો શાક ના લાવવું હોય ને તો તમે ઘેર ના આવતા.
લે, અને તાર ભત્રીજો ચડજો.
ભત્રીજો રોટલા બનાવે હે,
તો તું શું કરે? હું એ રોટલા બનાવતા
હું એને શીખવાડા હું.
ભત્રીજાની વાત લાગલી. બોલતા શું કરું? શાક લાવવાનું? શાક બાક આવું જો મળે તો લાવીશ.
જો શાક ના હોય ને તો તમે ઘેર પગ મેલતા નહીં.
હારું હે, હું જોઉં.
વહેલું શાક આવી જવું જોઈએ, બરોબર?
હવે આ મળશે એટલે લાવીશ, કહું જ ખરું.
મળશે એવું નહીં ચાલે, નકર હું જાહું કાલ ઘેર.
હા, ફોન મેલ.
ઘેર આવતા નહીં નકર શાક વગર, બરોબર? પગ મેલતા નહીં, નકર હું ઘેર નહીં જઈશ.
હા હા, હું લેતા આવું. હે, ફોન મેલ. ઘેર જવું કોને ના જવું એટલું સારું, પણ અરે એવી મજબૂરી હે તે ઘેર જવું પડે. લાકડો મેં પહેલાં શાકનું કરવા દે. એ શાક લાવ્યું જ ચોહી ભોને રેંગડીઓ કરી હે. એ રેંગડા માટો મારતો જાઉં યાર, નીકળું ધીરે ને બે ચાર રેંગડા તોડી ઘેર નહીં જવું. એવું કરવા દે, એવું કરવું પડશે. એવું
કે તમે બીજું કામ કશું તમે મળતું નહીં?
કમ
તારે રેંગડા હચવા લઈને આવ્યા હતા નહીં?
એટલે ઘેર કયું કામ કરો હું? તું ઘેર બેસી જ રહું ને તારે બેસી રહેવાનું. પેલે હોજે 10 કિલો રેંગડો લઈ જવાનો કયો હે. આ કોથળી લઈને આવ્યો જો હું જોડે.
પણ લાકડું શું કરે? લાકડું મૂકી દે, લાકડું શું કરે એમ ફરો હો?
એટલે લાકડું લઈને બેસવું પડે, તને ખબર ના પડે? અબી આમ હી કંઈક રોજ બોજ આવ્યું
તો હું આવવાનો નહીં ના આવ્યો હતા રોજ આવે તો
તો તને શું કા લઈને આવ્યો હું જોડે? નકર હું એકલો એટલે રોજ આવે તો મારી નહાય ને તર મને ઉચકીને લઈને નાહવું પડે જોડે જોડે, એટલે તન લાવ્યો હું.
એ બધું હું જાણું ને, હું આવવાનો નહીં.
હા.
તો એક કામ કર, ઘેર નહીં જા જા.
ચમ?
ના તો તને લાયો હું હાચો અને તારે અહીં રહેવું
ઘેર નહીં જવું તો મારે શું?
એવું ના એ સમજ ના. પેલો 10 કિલો રેંગડો હાલવાનો હોય હોજે પોણો. આપણે ઘેરે અમે હું તો ખાટલામાં પડી રહેલો હો.
કાકા 10ના કિલો રેંગડો હે.
એટલે આપણે શું કરવાનું હોય ખબર તને? બે 10 કિલો છો ને કેતા આપણે 10 કિલોનો 10 મણ રેંગડો હું ભરી જઈશ. અને કાલ હવામાં આપણે છે ને ચોતરે બેસીને ધંધો કરવાનો હે, ગામમાં વેચવાનો રેંગડો.
હા, એ આઈડિયા બરોબર.
હા, એટલે હું અહીંયા આગળ આવ્યો. જો કેટલા પૈસા મળશે તું કરી નાખ ને. 10 મણ રેંગડો લઈ જવાનો આપણે. એ 10 કિલો કયો છે ને, પણ આપણે છેલ્લે એવું કહેવાનું, અમને તો 10 મણ સંભળાયેલું એટલે અમે આયા કે.
એવું કરીએ, હા હા, એવું કરીએ.
હા, અને એવું લાગે ને તો ધીરે ધીરે આપણે ચાલુ હાચવતા હાચવતા બે ચાર બે ચાર થોડી થોડીને સાઈડમાં મેં દઈએ.
પણ જોતા રહેજો, વાંધો ના આવે ના રોજે બોજો.
આપણે શું છોન ભાગ તો પહેલાંનું ભાગેલું હતું એવું કહેવાનું.
એવું?
તા આમ તો એને કહ્યું છે કે તમારું ખેતર હોય આમ જ હાચવજો કે આપણું જ સમજવાનું, બરોબર?
હા, એવું કહ્યું છે?
હવે ખેતર તમારું જ છે એવું સમજવાનું કે એક દાડો.
તો આપણે એને નહીં બી હવા દેવું, આપણું ખેતર હોય
ના ના, એને તો એવું ના હે કરાય ને આપણા અહીં.
તો. તમે
એક દાડા હાતર આપણું ફરી આપણે ફરી કામ હોય તો બોલાવે નહીં ને આપણને.
હા, હારું હેડો.
તો આજે તો આપણે હે ને એક ઢગલો કરીશું સાઈડમાં રેંગડા થોડી થોડી થોડા થોડા મોટો.
કચા ના તોડાય એવી રીતે રેંગડું કારું પડી જાય તોડીએ ને તો,
એ વાત સાચી ને, હું આજે જતા તોલ લઈશું.
સમજ્યા? રેંગડું કારું પડી જાય તો પછી મજા ના આવે.
હા, અરે તાપે બહુ લાગે હો.
પેલું શું હે? વાંદરું જ જોજે.
દેખાય હે તો એવું જ વાંદરા જેવું જ.
હે, હાજી હોય હા.
છોન આવ બે એ ખાતું આવો ભણો ખરો ને, એક રેંગડું નહીં ખાવા જતો હોય વાંદરાને. આપણે તો હું આમ કહું એ પાના હે ને છોન 50 છોડવાનો રેંગડો ખાઈ જતો.
હા,
પૂન થાય આપણને પૂન મળે ખબર તને બધું?
આપણે મળતું છે રેંગડો રેંગડ્યો એની રેંગડો એને આપણે ફૂલ મળવાનું.
તો આપણને જ મળે ને, આપણને જ મળે. એવો નહાડ હે ને આપણે નહાડતા નહીં, જો આપણે ખાવા દઈએ હે એટલે પૂન આપણને જ મળે. આમે આપણે જિંદગીમાં કશું પૂન કર્યું નહીં, થોડુંક તો પૂન જોવે. નકર તું ફરી મન કઈડો થઈ ને તાર રોટલા નહીં આલું.
રેંગડીયા કોઈ દેખાતું તો નહીં, ભોનો લાગે ઘેર ખાવા જ જો બપોરે ઉઠું ને એટલે. એક કામ કરું, બે ચાર રેંગડા તોડી જ લેવાના ને. એ શું અમે ભાઈ બંધ જ છે ને, એને જ કહેલું જ છે ને, જ્યાં જોવે ત્યાં લઈ જજો.
જોતા રહેજો. હા, કે બધે
હવે આપણે શું જોવાનું?
પેલો કોણ બેઠો જોજે.
એટલે કોક રેંગડો તોડતું હોય એવું લાગે હે.
જો દંડો લાવ, દંડો લાવ, દંડો લાવ, દંડો લાવ. હેડ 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 હેડ.
બોને બે ચાર તોડી જાઉં, ભોનો જ બચારા કહે રેંગડો તોડી જજો, તો બચારા એને બોના લઈ જવાય ને, શાક થાય એટલો લઈ જાય, બધા નહીં.
ઓય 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 ઓય, કોને પૂછી તોડો રેંગડો?
એટલે આ શું છે?
કોને પૂછી તોડો હે? હે એટલે ભોણે કયે ભોણે ખેતર
બોને કહું તો બોને મને
કે તારે ભરો છે.
અમારું હે ખેતર, ખેતર
હા,
પકડો પકડો. હે,
અમારું હે, ખબર નહીં પડતી?
અરે ત્યાંનું તમારું ભોણાનું ખેતર છે.
અરે અમારું જ છે ખેતર.
આ પેઠો પેઠો ચમ બેઠો, ચમ બેઠો,
અમે તું આ બેઠો રેંગડો લાય, રેંગડો લાય તું પેલા.
એટલે બે શાક બનાવવા ચાલુ મને
ચમ બેઠો?
બહાર નીકળ, નીકળ બહાર.
બે ચાર થોડી જવાનું.
બે ચા પછી તોડા હે પાહો જો ગાગોર તું એને માર.
હે, કોને કહ્યું? હે, ભોણાનું હે, ભોણાનું હે.
ભોણે કહું તું મન તો કોનું છે
આ ખેતર અમારું હે, અમારું. ભોણે અમને આલ દીધું આજ હવામાં જ.
ક્યારે? એવું
હવે
કઈ આવ્યો
ખેતરમાં
તને કઈ ખબર હે ને?
શું?
જો અમે હાથો તો હે ને તો તારે પડવાનું નહીં.
હા,
ઓળખો ઓળખતો નહીં તું એ ઉપર હેડ જા હેડ.
હું કોઈ નહીં ઓળખતો. હું તો ભોણાનો ઓળખા.
એક વાર મારેલો ખબર નહીં તને હજુ?
ના, મને ભોણાનું તો ઓળખા, ભોણાનું
ભૂલ
પણ ભોણાનું ખેતર નો, આ ખેતર અમારું હે ને એકર હેડ તું.
યાર નહીં અમુ અમુ થવાનું ન્યાકર ને
અલે વન માર તું લઈડામાં. અલે ઓય રેંગડું લાય, ઓય ઓય ઉભો રહે, ઉભો રહે.
ન્યાકર હે, ન્યાકર ન્યાકર ન્યાકર.
હવે રેંગડું તોડી ગયો. હેડ હેડ.
બોલ. અરે જોયું કાકા, સાચવવું પડે.
કેવા કેવા આઈ જાય હે. ભોણે તો કશું એ જ નહીં રાખ્યું. હા, આવા આવા રેંગડા તોડી જાય છે.
હાલ હાલ હા, પેલ ભાઈ, પેલ ભાઈ, હાડો.
ખબર ના પડી ભોણે ચમનું ખેતર વેચી દીધું. પેલા બે કાંટા કોણ એ નહીં ખબર, મેં તો આજે જ જોયા. અને એક રેંગડું મને શાક તો થશે, જોઈએ હવે. એટલે ચકાજી ચો હેડે?
એટલે કેવું મગન, કઈ બાજુ ગયા તમે?
એટલે ખેતરમાં જોઈતો તારા ભોણે રેંગડા કરવા તો એટલે તારો.
વધારે તોડી જવાય અરે તમે તોડે.
ના ભાઈ, આપણે એકની જ આપણે જરૂર હોય ત્યારે લઈ જાઓ. બહુ બગાડ થાય કે બહુ નહીં લઈ જવાનું. તમે કે હેડે
હવે બાજુ જ જવું હે.
એ પા જાઓ
આ બાજુ નીકળતો જતા હોય બાજુ.
એ ભણન મળવા જ જાઓ.
હવે ભોણા મળવા જ જવું હે.
અને રેંગડા બેંગડા લઈ જાઓ.
તોડતા શું આવતા?
હા હા, તોડતા આવજો.
હા,
જાઓ તો હું હેડું ઘેર.
સારું, મળે. ચલો ચલો.
આવો મળીએ. આજે તો મને પડી છે, મને પડશે એટલે મજા આવશે જોવાની. એક કામ કરો, જોવા હાટું પાછા પાછા જવું. એને ચેવું મારા પેલા મને તો પડી જ છે, એને તો મજા આવે છે મને.
ભોણો દેખાતો નહીં. ભોણા, ઓ ભોણા, ભોણા, અરે ભોણો દેખાતો નહીં, કઈ ગયો? ખેતરમાં ગયો છે લાગે. ખેતરમાં મને રેંગડો તોડતા એટલે ભોણો નહીં મળતા. ભોણા, ઓ ભોણા, ભોણો દેખાતો નહીં યાર, શેડે કઈ નહીં. રેંગડાની શું હાલત કરી આ ભોણે? મને રેંગડા તો બધું આવે. રેંગડા મને તોડવા પડશે. કોથરી કોથરી ભૂલી ગયો ને. આ તો મોટા મોટા રેંગડો થાય.
કોણ હું
મારે તો ઓય, કોણ હોલા તમે?
અંદર કોણ, અંદર કોને પૂછીને બેઠો?
ઓય, ઓય, ભોણા ખેતર તમે તો યાર તમે
ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો, એને ઉભો કરો.
ઊભો થા.
ઊભો કરો, ઊભો કરો એને, ઊભો કરો.
કોને પૂછીને બેઠો તું ખેતામ?
લે લે ઓય લે
તું મય બેઠો કમ?
લે. હે, તમે બેઠે રેંગડો તોડવા, તો બેહવાનો રેંગડો તોડવા બેહવાનો.
કોને પૂછીને બેઠો? એટલે ઉપર ઉપર. અરે આંગળો ખીચા મેલ દે ઉપર.
લે મેં લાવવાનો હવે.
ઓય આમ જો, કોને પૂછીને ખેતામાં બેઠો?
શું લે? લે કોણે પૂછ, તારું ખેતર હે?
મારું જ છે, ભોણાનું નહીં.
ભોણાનું હે હવે.
ભોણે આજ હવામાં જવાનું આલ દીધું. ખેતર અમારું છે. કોને પૂછીને બેઠો?
ના હોય, ભોણો હાલે જ નહીં ખેતર.
તાર શું થાય?
બે રેંગડીઓ અમારી, બે રેંગડીઓ ભાજી નાખી તે.
એટલે ભોણમાં આગો થાય યાર.
એ હગો થતો હોય એ તારા ઘેર હગો, અહીં નહીં.
અમારું નહીં, તું ભોણાનો હગો.
મારે રેંગડો હું તું ના મળતી.
વેચાતું રેંગડો હંગાત લઈ લીધું હે અમે.
તું જે હોય જતો નહીં ને, મજા નહીં આવે.
આ મારું તોડી કાઢી હવે કહેવાનું.
એટલે તું કોણ હું લે ઓય?
ખવા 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 કરે
લાકડું મૂક એકમાં ઓય.
તું એને ઝાપોટ ઝાપોટ તું લે લે હેડ, હું આગો ખાઈ માર માર.
એટલે
પાછું ફોડી કાઢી હવે તારું.
હું રેંગડો તોડવાનો છે.
હું આવો બહુ અકળાયેલો તને કેટલી વાર સમજાવવાનો?
ખવા હગો, ખવા હજુ, ખવા હજુ પાછું.
પથરો લે હા જુપા હો.
હું રેંગડો ઓહો બા, મમ્મી,
પથરો મારી, પથરો મારી.
માર માર માર, વધારે માર.
પકડો તો પકડો ના.
આ ઉભા રહો, જો ભોણા બોલાવું બો તમે.
આવી રેન અરે ખેતામાં ઉભો ઉભો ના બોલાય, તાર જોવા જઈને બોલાવા હોય તો જઈને બોલાય. ખેતર અમારું છે, ઊભો રે.
અમે આ જ બે તમે ખેતરમાં જ છીએ.
બોલાય લે જા, આ બોલાય લે જા.
ના, હું જોઈ લો, ભોણા બોલો તમારે હાલ શું કરાય બરાબર.
ચાલ નીકળ, નીકળ, ચાલ.
જા ઉપર. પાછી આવી જાય હે.
રેંગડા લેવા આવ્યું હાગો હાગો કરી.
ભોણાનું નામ લઈને આપણને બીવડાવે હ કે આવે.
હા, તો હવે 10 હગા આવે દાડામાં રેંગડા લેવા.
હા, આ તો બીવડાવે ભોણાનું નામ લઈને આપણને.
તો આવતું જ નહીં ને હવે.
કોઈ દેખાતું નહીં.
હા, હાડો ખેતરમાં બેસી હાડો.
આવો હેડ.
મને મારે મને બતાવો હવે, એમને ખબર હું કોણ હું એમ. હવે ભોણા ફોન મારો જ બને હે. ભોણા ફોન મારવો પડશે મારે, એમને ખબર પડશે કોણ હું એમ. હાલો ભયા, કઈ હો?
હલો. અલે અરે ઘેર છું તો.
ઘેર તમે ઘેર તો બેઠો હું, તમે દેખાતા નહીં એ ઘર.
અલે એ તો અરે વડે હું તો એટલે.
અરે હું રેંગડો તોડવા આવ્યો તો પેલા બે જણા મને મારવા ફરી વળ્યા.
હા, એટલે કોણ બે જણા હતા હવે?
એટલે ખબર નહીં, બે જણા તો એક આપણો ઉઠડા જેવો હતો ને એક જાડીયો હરખો હતો. કોણ હતા એ બે જણા?
એ જાડીયો તો પેલો ભૂપત હશે, આમ બીજો કોણ હતો?
એ લાંબુ હતો કોઈ ઉઠડા જેવો.
લાંબુ હતો એટલે એ હવે ભત્રીજો હવે.
એટલે મને માર્યો લાકડા વચ્ચે, મને ટોટિયા ભાજ્યા છે મારા.
ના હોય.
શું ના આવે? તમે આવો હેડો અહીં ઘર,
હા, 5 જ મિનિટમાં મારી જણનો બેહો, બરાબર?
વહેલા આવો.
હવે
હવે ખબર પડશે એ લોકોનું કોણ છે એમ. એમને એવું લાગે બનાવટી હગો આવ્યો એવું. હવે ખબર પડશે એમને.
તમે કેમ મારે તો યાર પેલા હગન મારે?
એ હગન મારે ના હોય, મેં તેમને રેંગડા તોડવા મોકલેલા જ ને, મન ના માર્યો ને, હું જતો જ ને રેંગડા લેવા.
અરે યાર મને ખબર નથી યાર, મારશે ને એમને રાખો ને યાર કરો.
એ તમે ક્યાં અમને રાખો છો એવું?
અરે
મૂર્ખાઓ ચારે આવશે. મને તો કેવું લાકડું મારી પેલા એ.
એ ચકાજી,
આ રેજો ચકાજી. અને ભણન કેમ મારો ચકાજી?
હગા તો કરતા આ પેલા માર્યો મને, મારો પગ ભાગી નાખ્યો મારો.
એટલે હું માં હાવણ તો જતો યાર.
તમારે કોને મારે?
અલ્યા ખબર બે જણા હતા યાર, તાર મને આ દુખે બરાબરનું યાર.
બહુ માર્યું.
કોણ હતા એ બે મૂર્ખા કે આ ભોણાએ ખેતર વેચી માર્યું કે?
અરે અરે એવું કહ્યું એમને?
કોને કહ્યું છે?
અરે બે જણા હતા.
અલે મૂર્ખા, ખેતર વેચી મારી વાળા. લે હેડ તમે.
એ કે મારું ખેતર હે કે.
મારું મને મારે તો પણ ખબર નહીં કોઈ.
અરે માર્યો હેરાન તમે યાર.
અરે એવું કહ્યું એમને? તમને હોય મારે હોય પાછું?
એ કા તને મારે?
ના, મને નહીં મારે બા, હું તો રેંગા તોડી જ જતો, તમને બતાવ્યું જ ખરું.
અરે આ સિંહ જેવા માણસને કોઈ ના મારે હેડો.
એ તમે ફોન મારો, અહીં બોલો, મારે નહીં હેડાતું.
હવે બોલાવ.
અહીં બોલો.
બૂમ પાડો, બૂમ પાડો, બૂમ કોમ બૂમ પાડો આવશે.
ઊભા રહો. એ ભૂપત, એ ભૂપત, એ ભૂપત, ઊભા, ફોન જ મારે તો મને.
ફોન મારો ફોન.
મૂર્ખો ફોન જ ઉઠાવે. હલો, એ ભૂપત, કઈ કરશે આપણે? ખેતરમાં એમ છે ને? હાલો તમે બેહો ખેતરમાં બેહો, હું આવું હેડો. હવે હું ખેતરમાં જ આવું. હારું.
શું કહું?
આ મૂર્ખા નયા કે બોલાવતો હતો, આપણે અહીં નહીં બોલાવે, ખેતરમાં જઈએ હેડો.
એવું ખેતરમાં અંદર હે એવું હે?
એટલે વાંદરો હોય એટલે જ નહીં યાર.
પકડજો મન.
સારું.
બાલી હું મારે મને.
આજે તો કાકા રવૈયા બનાવી ગયા છે કે રવૈયા ના બનાવવાના?
રવા બને, મસ્ત બને, ભરતું મસ્ત બને, ભરતું બનાવીએ.
ભરતું
હવે
એવું કરીએ. હા, એવું જ કરીએ. જોતા રહેજો, વાંદરા ના આવે
હા, આવે તો શું છોન ખાતો.
તો મનહો ના આવે.
આપણે મોન હાથ હાચવવાનો, વાંદરો નહીં હાચવવાનો.
જો જો, ત્રણ જણા એવું લાગે કો. ત્રણ જણા નાખો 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 જલ્દી.
અરે હરી થઈ આપણે કે.
રેંગડી તો સારી છે પણ યાર પેલા ખોટું કામ કરી જાવ ને યાર.
ચાલ ના, ચાલ ચાલ ના, નવો આવ્યો, નવો આવ્યો.
ના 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 ના, ઉભો. અલે ઉભો ઉભો ઉભો. અપાય અપાય.
કોને?
અલે પેલો ત્યાં માર્યો એ ભોણો હે, એને તો આપણને હોપ્યું હે કોમ.
કયો ભણો
આપણે આ રેંગડીઓ હોપી હે એ ખાચવાની, એ ભોણો હે તે ચો માર્યો હે એને?
ભણો કે
હવ તા
હવે રહી કહેતા નહીં, મને થોડી ખબર હે.
તે વેરે વેરે દોટ મારીને માર્યો ને એને.
એ તો તમે સાચું ને, હેડો ગમે તે કરી.
સારું સારું સારું,
એ ભૂપત,
શાબાશ હો શાબાશ. જો કેવી ટ્રેનિંગ આલી મેં જોયું ને તમે, કોઈ ના પહેવા દે હોય.
એ ટ્રેનિંગ વાળી આ તું કોને લઈને આવ્યો તો આવન?
ભત્રીજો હે મારો, ચેવું કમ્પ્લીટ રેંગડીઓ હાચવે.
અરે તારો ભત્રીજો ગમે તેવો હોય તોય આ હકન તો મારવાનો તું યાર.
એટલે કોણ હગન? હગન નહીં, આ તમે ચમ માર્યું ખબર તમને? ઉભા રહો ઉભા રહો. તમે મોઢું રોજ જેવું હે ને એટલે તમને માર્યું, એને એવું લાગ્યું કે રોજ હે.
એ બધું અપાર્યું મને માર્યો તો મારો અમને, મારો તો એમને પેલા મને ચેવો મારે અહીં.
એ ના હોય એટલે ઊભા યાર.
આ કોણ હે?
તમે મારે
મારું
આ બે કોણ હે?
મને પેલા એક મન
આ બે જણા
ઓન જ મારે તો.
આખી વાતો મન નહીં ખબર કે મન હોય મારે તો.
કોણ હે આવે?
આ અમને બહુ મારે હવે હગન.
એટલે તને આવ્યો તો સ્ટાર્ટિંગમાં આવ્યો તો તને ખબર નહીં છે અમે તો કેવો મારેલો તને?
એ એટલે તમે
બરાબર હે, તને ખબર નહીં તને કેવો મારેલો?
એટલે મને ચાલુ કરી દીધું કહેવાનું.
ઓન જ મારે તો
હે
ભૂલી ગયું ભૂલી ગયું, તકણી તું એ ભૂલી ગયું.
જો
જતો રજુ નકન વધારે પડશે. જા
અને આટલું તું રેડી મેલી ઊભું નતું રહ્યું.
જા.
ભણા, આ કોણ હે કોણ?
કેવું તમને તો નતા મારે યાર.
ના, મન તો મારે જ નહીં ને એમને.
મારે જો
એ આગળ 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 જાઓ,
એનું મોઢું વાંદરા જેવું હે ને, એટલે એને તો બરાબર નો માન્યા છે ભત્રીજે. પછી મેં કહ્યું કે આ તો મોણા હે, વાંદરું નહીં.
આગળ જાઓ. આ તો તારું ખેતર આપી દીધું હેંચાની હાથર.
અલે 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 અલે,
આજનો દાડો તો આપ્યું ખેતર અમને સાચો હાથર.
હવે નહીં આલું મારે, જાઓ તમને
પોણાને એવું ના કરી, પોણાને એવું નહીં હોય.
એવું બધું ના હોય, એવું બધું ના હોય. એ દાડો સાચો રાખ્યું અમે ખેતર.
10 કિલો રેંગડા નહીં આલે, રેંગડા નહીં આલે એવું હોય.
ટપણો ટપણો તમે ટપણો અમને તમારું ખેતર કેવું
6 વાગ્યા પછી અમારો ટાઈમ પૂરો થશે.
બસ એક વાત કર, તમે જો ખેતર તમને મેં આલી તો બરાબર, ઓન નહીં આલી મેં, ચોખ્ખી વાત છે.
કરાય યાર?
જો
એટલે એ ભત્રીજો હે મારો. અને તમે શું કહ્યું તું કે તમે શું કહ્યું તું?
અરે ભત્રીજો હોય પણ મારવાનો ના હોય.
પણ તમે શું કહ્યું તું કે અલે અલે, ના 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 ભત્રીજા, મારીશ નહીં, મારીશ નહીં, મારીશ નહીં તું એમ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. સાચો વાર છે અમને ખબર નહીં પડતી.
ભાઈ હું મારા નહીં એવું બધું.
અરે યાર હા
એટલે તમે શું કહ્યું તું? મેં શું કહ્યું તું? હું વારકા ખેતામાં કામ કરતો નહીં. તો તમે શું કહ્યું તું કે આ ખેતર તમારું છે એવું જાણી, એટલે અમારા ખેતરમાં તમે કોઈ આવવા જ નહીં દેતા, મારીએ જ છે.
ન્યા કર અહીં, ન્યા કર અહીં, નાહી જાય
અરે આ ખેતર તો મારું છે યાર.
તે પણ આજના દાડા હાથર અમારું 6 વાગ્યા પછી આવજો, જાઓ. આમ રેંગડો લઈ જઈએ ને 10 મણતા પછી આવજો.
પછી આવજે. શું કહ્યું? ન્યા કરો, જાઓ હળો, જાઓ હળો, જાઓ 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 જાઓ.
અને રેંગણા તો 10 કિલો કહે તો 10 મણ છે.
10 મણ કહ્યા હતા તારા વાપરી નહીં.
બસ મને બધે આગળ તોડી જવાના. હવે આજે કેટલો વાંદરો સાચો ખબર મેં તને?
ચકા આપણે બેટ આપણે પણ નહીં માર્યો.
હા,
પોતા ખેતર વાળાને.
શું કહ્યું? શું કહ્યું? હા, ન્યા કરો, ન્યા કરો, જાઓ હળો,
અરે
અલે આવું છે આવું તમારું ખેતર તો અમારે પેલા ગોતતા નહીં.
જાઓ હળો.
આ ખબર નહીં,
ચેવા મોણો હે યાર, આવા મોણાનો હોપાય?
10 કિલો રેંગણાનું કહ્યું તું મેં.
આવા મોણાનો હોપી તમે ખેતર.
વાત સાચી ચકાજી. હવે આ તો કાલ ઉઠીને ખેતર લઈ લે, શું કરવાના અહીંયા?
આ તમે ખેતરમાં તો મારે તમને કાલ ઉઠીને કેવું કહેશે તમે આવશો તો તમારું ખેતર છે જ નહીં. તમે શું કરશો તમે?
હવે અત્યારે નહેર ભાઈ કરો કરો મારો પેલા છે અમને બે.
અરે મારે જ છે બોલો.
મારવાનો એને પાછો નહીં જવા દેવાનો, બરાબર?
આજે
હું અમે તમારા જોડે હે, તમે મારો જાઓ.
તમને જેટલા મારે ને એનાથી ડબલ મારવાના.
હા તો
આ ખેતરની બાને નીકળી છે બરાબર. ચલો છોકરો હેડો.
હેડો
હેરો જો તો
હવે પાછા આયા. અલે અલે અલે, દંડો લે.
કાકા
અલે અલે, છોડ, અલે છોડ, અલે છોડ, ના.
બરોબર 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 બરોબર. કાકા હવે લાગે સમજી ના એવું લાગે મને.
હા હવે હા
એક કામ કરો, રેંગડા બેંગડા જોતું નહીં, જો બચ્ચું હોય ને તો એ નીકળી જાવ.
હા હા, અલે છોડ, અલે અલે ભત્રીજા, અલે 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 છોડ, અલે છોડ, અલે અલે.
નાઠો ચકા પકડ.
બસ બસ બસ, નાહી ગયા ને. આવો પાવર બતાવવો પડે,
નહીં ગયો, નહીં ગયો.
ક્યાં નાહી જાય પણ આવું મારવું પડે તું આવું વી જાય એટલે આ તો બીજા કોના
આવો પાવર બતાવવો પડે.
જોયું જોયું, આજ પછી કોઈ પર ભરોસો ના કરાય યાર.
ક્યાં નાહી જાય. હા, એવો વિશ્વાસ વગર કોઈ
હોપીને જાઓ તો હારા મોણાને હોપીને જજો.
આ મારે આપીને જાય. હવે તારું જ નામ બદનામ થાય પેલું તો.
એ તો નતો આવવાનો લે એવો.
ખેતર તારું એટલે
મેં કોઈ 10 કિલો રેંગડો આલીશ એમ કહીને આવ્યો તો એવો તો એ તો મારો હરો 10 મણ નાખતો હતો રેંગડો.
તું જ ગધાડો કહેવાય પેલા તો.
હેડો,
તો મિત્રો, હું પણ તમને કહેવા માંગુ છું કે તમે કોઈ વ્યક્તિને કામ આપીને જાઓ તો એ વ્યક્તિ સારો અને વિશ્વાસપાત્ર હોવો જોઈએ, નકર આ વિડીયો જેવું થઈ શકે છે.
આ વિડીયો માત્ર અમે મનોરંજન માટે બનાવેલો છે, તો કોઈએ પણ સિરિયસ લેવું નહીં.